નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગોવામાં એક હજાર ત્રણસો ત્રીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો તેમજ ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. લોકસભામાં જાહેર પરીક્ષા બિલ બે હજાર ચોવીસ અને જમ્મુ અને કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર થયું. રાજ્યસભાએ જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા વિધેયક બે હજાર ચોવીસ અને અનુસૂચિત જાતિ અને જનજાતિ ઓર્ડર સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર કર્યું. દેશમાં બાર કરોડ પરિવારોના સાઠ કરોડથી વધુ લોકોએ આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ લીધો. કેન્દ્રીય ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી પિયુષ ગોયલે આજે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર ભારત ચોખા બ્રાન્ડ લોન્ચ કરી. અને મધ્યપ્રદેશના હરદામાં ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં નવના મોત અને સાઠથી વધુ લોકો ઘાયલ થયા. કેન્દ્રએ બે લાખ રૂપિયા અને રાજ્ય સરકારે ચાર લાખ રૂપિયાની સહાય જાહેર કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગોવામાં વિકસિત ભારત વિકસિત ગોવા બે હજાર સુડતાળીસ કાર્યક્રમમાં એક હજાર ત્રણસો ત્રીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટ શિક્ષણ, રમતગમત, જળ શુદ્ધિકરણ, કચરો વ્યવસ્થાપન અને પ્રવાસન ક્ષેત્રોમાં માળખાગત સુવિધાઓને વેગ આપશે. પ્રધાનમંત્રીએ રોજગાર મેળા હેઠળ વિવિધ વિભાગોમાં એક હજાર નવસો ત્રીસ નવી સરકારી ભરતીઓને નિમણૂક પત્રોનું વિતરણ કર્યું અને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને મંજૂરીપત્રો પણ આપ્યા. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે સબકા સાથ સબકા વિકાસના મંત્રને ઉજાગર કર્યો અને ગોવાના લોકોની ભાવનાની પ્રશંસા કરી. પ્રધાનમંત્રીએ સ્વયંપૂર્ણ ગોવા તરફ દોરી જતા ગોવા સરકારના સુશાસન મોડલની પ્રશંસા કરી હતી. તેમણે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઉલ્લેખ કર્યો, જેમાં ગોવામાં ત્રીસ હજારથી વધુ લોકોએ વિવિધ લાભો મેળવ્યા હતા. પ્રધાનમંત્રીએ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીનું કાયમી કેમ્પસ અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વોટર સ્પોર્ટ્સનું નવું કેમ્પસ રાષ્ટ્રને સમર્પિત કર્યું. તેમજ પણજી અને રીસ મેગોસને જોડતા પેસેન્જર રોપવેનો શિલાન્યાસ પણ કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રીએ ગોવામાં ભારતીય ઉર્જા સપ્તાહની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારત વધુ જનસંખ્યા ધરાવતો દેશ હોવા છતાં ચાર ટકાના નીચા કાર્બન ઉત્સર્જન દરને જાળવી રાખ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગોવામાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ ઉર્જા ક્ષેત્રમાં ભારતના અભૂતપૂર્વ રોકાણનો ઉલ્લેખ કર્યો હતો. લોકસભામાં જાહેર પરીક્ષા બિલ બે હજાર ચોવીસ પસાર થયું. વિધેયક પર બોલતા કાર્મિક રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે આ બિલનો ઉદ્દેશ જાહેર પરીક્ષા પ્રણાલીમાં વધુ પારદર્શિતા, ન્યાયિતા, વિશ્વસનીયતા લાવવાનો છે તેમજ જાહેર પરીક્ષાઓમાં અન્યાયી માધ્યમોને રોકવાનો છે. તેમણે વર્તમાન સરકાર દ્વારા પરીક્ષાના સંચાલનમાં પારદર્શિતા લાવવા માટે લેવાયેલા અનેક પગલાં પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું કે સરકારે અનેક પદો માટે ઇન્ટરવ્યૂની પ્રથા નાબૂદ કરી, સમયબદ્ધ પરીક્ષાઓ સુનિશ્ચિત કરી અને રોજગાર મેળાનું આયોજન કર્યું છે. ચર્ચામાં ભાગ લેતા કોંગ્રેસના કોડિકુન્નિલ સુરેશે બિલને સમર્થન આપતા કહ્યું કે યુવાનોને જાહેર પરીક્ષામાં ન્યાયની જરૂર છે. તેમણે કહ્યું કે આ બિલ યુવાનોને મદદ કરશે. ભાજપના ડોક્ટર સત્યપાલ સિંહે કહ્યું કે યુપીએ સરકાર દરમિયાન પ્રવર્તતા ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે સરકારે અનેક પગલાં લીધા છે. એનસીપીના સુપ્રિયા સુલેએ ખાનગી એજન્સીઓને પરીક્ષાઓના આઉટસોર્સિંગ પર પ્રશ્નો ઉઠાવ્યા હતા. તેમણે કોચિંગ કેન્દ્રોની કામગીરી પર પણ સવાલ ઉઠાવ્યા હતા. બીએસપીના મલુક નાગરે કહ્યું કે દરેક રાજ્યમાં એક સમિતિની રચના થવી જોઈએ, જેઓ કથિત રીતે અયોગ્ય માધ્યમોનો ઉપયોગ કરીને સરકારી સેવામાં પ્રવેશ્યા છે. ડીએમકેના ડીએમ કથીર આનંદ, વાયએસઆરસીપીના ચિંતા અનુરાધા, ભાજપના અચ્યુતાનંદ સામંત, જેડીયુના ચંડેશ્વર પ્રસાદ, ભાજપના પ્રતાપચંદ સારંગી સહિત અન્ય લોકોએ બિલને સમર્થન આપ્યું હતું. રાજ્યસભાએ આજે અનુસૂચિત જનજાતિ ઓર્ડર સુધારા બિલ બે હજાર ચોવીસ અને બંધારણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ઓર્ડર સુધારા બિલ ચોવીસ પસાર કર્યું. બંધારણ અનુસૂચિત જનજાતિ ઓર્ડર સુધારા વિધેયક બે હજાર ચોવીસનો હેતુ બંધારણ અનુસૂચિત જનજાતિ ઓર્ડર ઓગણીસો પચાસમાં સુધારો કરી આંધ્રપ્રદેશના સંબંધમાં અનુસૂચિત જનજાતિની યાદીમાં ફેરફાર કરવાનો છે, જેથી બોન્ડો પોરજા, ખોંડ પોરજા અને કોંડા સાવરસ સમુદાયને અનુસૂચિત જનજાતિમાં સમાવેશ થાય છે. જ્યારે બંધારણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ઓર્ડર સુધારા બિલ બે હજાર ચોવીસનો હેતુ બંધારણ અનુસૂચિત જાતિ ઓર્ડર્સ ઓગણીસો પચાસ અને બંધારણ અનુસૂચિત જનજાતિ ઓર્ડર ઓગણીસો પચાસમાં સુધારો કરી ઓડિશાની અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની સૂચિમાં બદલાવ દર્શાવે છે. બિલ પરની ચર્ચાનો જવાબ આપતા કેન્દ્રીય આદિજાતિ બાબતોના મંત્રી અર્જુન મુંડાએ જણાવ્યું કે બોન્ડો પોરજા, ખોંડ પોરજા અને કોંડા સાવરસ આંધ્રપ્રદેશના ત્રણ ખાસ કરીને સંવેદનશીલ આદિવાસી જૂથો છે, જેઓને એસટી યાદીમાં સામેલ કરવામાં આવશે. તેમણે કહ્યું કે પંચોતેર વર્ષ પછી બિલ લાવવામાં આવ્યું છે. શ્રી મુંડાએ પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન યોજનાની ઉત્પત્તિ પણ વર્ણવી હતી. બિલ પરની ચર્ચાની શરૂઆત કરતા ભાજપના ડોક્ટર કે લક્ષ્મણે કાયદાઓને સમર્થન આપ્યું હતું અને કહ્યું હતું કે સરકારે એસસી અને એસટી સમુદાયોના ઉત્થાન અને કલ્યાણ તરફ ઘણા પગલાં લીધા છે. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદી સરકારે સમાજના ઉપેક્ષિત અને ભેદભાવ ધરાવતા વર્ગોને મુખ્ય પ્રવાહમાં લાવ્યા છે. બિલ પર બોલતા કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું કે ઓડિશામાં એસટીની યાદીમાં ચાર આદિમ આદિવાસી જૂથો પૌરી ભૂયા, ચુકતિયા ભુંજિયા, બોન્ડો અને માંકીડિયાનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે. આ આદિવાસીઓને એસટી યાદીમાં લાવવા માટે પગલાં ન લેવા બદલ તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે લગભગ પચાસ જૂથો છે જેઓ આ કાયદા દ્વારા એસટી સમુદાયને આપવામાં આવેલા બંધારણીય અધિકારો સાથે પણ હકદાર બનશે. તેમણે કહ્યું કે આ દર્શાવે છે કે સરકાર ગરીબ અને નિર્બળ લોકોના અધિકારો પ્રત્યે કેટલી સંવેદનશીલ છે. ડીએમકેના એમ શણમુગમે જાતિ પ્રમાણપત્રો મેળવવામાં આદિવાસી સમુદાયના સ્થળાંતર કરનારાઓ દ્વારા સામનો કરવામાં આવતા મુદ્દાઓ ઉઠાવ્યા હતા. બીજેડીના નિરંજન બિશીએ એસટી યાદીમાં અમુક સમુદાયોના સમાવેશ માટે આ બે ઐતિહાસિક બિલ લાવવા માટે સરકારના પગલાંને આવકાર્યું હતું.
લોકસભામાં જમ્મુ અને કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર કર્યું. આ બિલ જમ્મુ અને કાશ્મીર પંચાયતી રાજ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી, જમ્મુ અને કાશ્મીર મ્યુનિસિપલ એક્ટ બે હજારની કેટલીક જોગવાઈઓમાં સુધારો દર્શાવે છે. જમ્મુ અને કાશ્મીર મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ બે હજાર કાયદાનો હેતુ જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશમાં પંચાયતો અને નગરપાલિકાઓમાં અન્ય પછાત વર્ગોને અનામત આપવાનો અને બંધારણની જોગવાઈઓ સાથે કેન્દ્રશાસિત પ્રદેશના સ્થાનિક સંસ્થાઓના કાયદાઓમાં સુસંગતતા લાવવાનો છે. રાજ્યસભાએ જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા વિધેયક બે હજાર ચોવીસ પસાર કર્યું. આ ખરડો પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો સુડતાળીસમાં સુધારો દર્શાવે છે. બિલની જોગવાઈ અનુસાર કેન્દ્ર સરકાર નામાંકનની રીત અને અધ્યક્ષના સેવાના નિયમો અને શરતો નક્કી કરશે. વિધેયક અંતર્ગત જળ સંસ્થાઓમાં પ્રદૂષિત પદાર્થોના નિકાલ સંબંધિત જોગવાઈઓનું ઉલ્લંઘન કરવા બદલ દસ હજાર રૂપિયાથી પંદર લાખ રૂપિયા સુધીનો દંડ થશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે બાર કરોડ પરિવારોના સાહીઠ કરોડથી વધુ લોકોને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. આ યોજનાનો ઉદ્દેશ દર વર્ષે પરિવાર દીઠ પાંચ લાખ રૂપિયાનું આરોગ્ય કવચ આપવાનો છે. રાજ્યસભામાં પૂરક પ્રશ્નોના જવાબમાં ડોક્ટર માંડવિયાએ જણાવ્યું હતું કે સરકાર સમગ્ર દેશમાં સસ્તી અને સુલભ આરોગ્ય સંભાળ સુવિધાઓ પૂરી પાડવા માટે સર્વગ્રાહી અભિગમ સાથે કામ કરી રહી છે. દેશમાં એક લાખ ચોસઠ હજારથી વધુ આયુષ્યમાન આરોગ્ય મંદિર કાર્યરત થયા છે. તેમણે કહ્યું કે એમબીબીએસ અને પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ સીટ બમણી કરવામાં આવી છે, જેથી લોકોની સારવાર માટે વધુ ડોક્ટરો ઉપલબ્ધ થશે. કેન્દ્રીય ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી પિયુષ ગોયલે આજે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે ભારત ચોખા બ્રાન્ડ લોન્ચ કરી. આ ચોખા ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના દરે પાંચ કિલો અને દસ કિલોના પેકમાં ઉપલબ્ધ થશે. સભાને સંબોધતા શ્રી ગોયલે કહ્યું કે સરકાર પોષણક્ષમ ભાવે રાશન આપવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે ઉમેર્યું હતું કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ એક્યાસી કરોડ લોકોને વિનામૂલ્યે અનાજ આપવામાં આવી રહ્યું છે અને સરકારે આ યોજનાને આગામી પાંચ વર્ષ સુધી લંબાવી છે. શ્રી ગોયલે જણાવ્યું હતું કે ભાવ સ્થિર ભંડોળ હેઠળ આશરે સત્યાવીસ હજાર કરોડ રૂપિયાનો ઉપયોગ ખેડૂતો અને ગ્રાહકોને રાહત દરે ખોરાક પૂરો પાડવા માટે કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશમાં આજે હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં નવ લોકોના મોત નીપજ્યા, જ્યારે સાહીઠથી વધુ લોકો ઘાયલ થયા છે. અનેક ઘરોમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે મંત્રી ઉદય પ્રતાપસિંહ, ડીજી હોમગાર્ડ અરવિંદ કુમાર અને એસીએસ અજીત કેસરીને હેલિકોપ્ટર દ્વારા જવાનો નિર્દેશ આપ્યો. લગભગ ચારસો પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે મોકલાયા છે. ભોપાલ અને ઇન્દોરની મેડિકલ કોલેજો અને ભોપાલમાં એઇમ્સને પણ જરૂરી તૈયારીઓ કરવા નિર્દેશ આપવામાં આવ્યો હતો. પચાસથી વધુ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે મોકલવામાં આવી છે. મુખ્યમંત્રીએ મૃતકોના પરિવારજનો માટે ચાર લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી છે અને ઇજાગ્રસ્તોને ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના કરી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગોવામાં એક હજાર ત્રણસો ત્રીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. લોકસભામાં જાહેર પરીક્ષા બિલ બે હજાર ચોવીસ અને જમ્મુ અને કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર થયું. રાજ્યસભાએ જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા વિધેયક બે હજાર ચોવીસ અને અનુસૂચિત જાતિ અને જનજાતિ ઓર્ડર સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
है।